દૈનિક બાઈબલના વાંચનો. તારીખ 4 જાન્યુઆરી 2026, નાતાલ ઋતુના ત્રીજા અઠવાડિયાનો રવિવાર. પ્રભુ પ્રકાશનું પર્વ.
પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી, બીજું વાંચન એફેસસના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી, અધ્યાય 60, કલમ 1થી 6. ઓ યરૂશાલેમ, બેઠી થા, પ્રકાશે ઉઠ, તારો પ્રકાશ ઉગ્યો છે, તારી ઉપર પ્રભુનો મહિમા ઝળહળ્યો છે. પૃથ્વી ઉપર હજી અંધકાર છવાયેલો છે અને પ્રજાઓ હજી ઘોર તિમિરમાં છે, પણ તારા ઉપર પ્રભુ ઉદય પામે છે અને તેનો મહિમા તારા ઉપર પ્રગટે છે. પ્રજાઓ અને તેમના રાજાઓ તારા તેજ ભણી, તારા પ્રભાતની પ્રભા ભણી આવશે. ઊંચી નજર કરીને ચારે તરફ જો, બધા ભેગા થઈને તારા તરફ આવે છે. દૂર દૂરથી તારા પુત્રો આવશે અને તારી પુત્રીઓને ગોદમાં ઘાલીને લાવવામાં આવશે. એ જોઈને તારા ઉપર આનંદની ઝલક ફેલાઈ જશે અને તારું હૈયું ઉછળીને ગજ ગજ ફૂલાશે. પ્રજાઓની સંપત્તિ તને આવી મળશે, દૂર દેશાવરોની સમૃદ્ધિ તારી આગળ ઠલવાશે. ઊંટોના ટોળાથી તારો પ્રદેશ છવાઈ જશે, તેનો મિદ્યાન અને એફાના પ્રદેશમાંથી આવશે. શબાથી પણ બધા આવશે, સોનું અને લોબાન લઈને આવશે. પ્રભુના યશોગાન ગાતા ગાતા આવશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન એફેસસના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય 3, કલમ 2થી 3 અને 5થી 6. ઈશ્વરે કૃપા કરીને તમારી સેવા કરવાનું કામ મને સોંપ્યું હતું એ વિશે તમે જરૂર સાંભળ્યું હશે. એક દિવ્ય દર્શન દ્વારા મારી આગળ ઈશ્વરનું રહસ્ય પ્રગટ કરવામાં આવ્યું હતું. એ વિશે હું તમને ટૂંકમાં લખી ચૂક્યો છું. એ રહસ્ય આગલા જમાનાઓમાં માણસોને જણાવવામાં આવ્યું ન હતું, પણ હવે ઈશ્વરે પવિત્ર આત્મા દ્વારા પોતાના પવિત્ર પ્રેષિતો આગળ અને પૈગંબરો આગળ એ પ્રગટ કર્યું છે. એ રહસ્ય એ છે કે ઈસુ ખ્રિસ્તમાં ભળી જવાથી શુભ સંદેશ દ્વારા બિન યહૂદીઓ પણ યહૂદીઓની ભેગા એક જ વારસાના સહભાગી, એક જ દેહના અંગો અને ઈશ્વરે વચન આપેલા વરદાનના સરખા જ ભાગીદાર બન્યા છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય 2, કલમ 1થી 12. પૂર્વના પંડિતો. ઈસુ યહૂદિયામાં આવેલા બેથલેહેમ ગામમાં રાજા હેરોદના સમયમાં જન્મ્યા હતા. એમના જન્મ પછી પૂર્વમાંથી કેટલાક પંડિતો યરૂશાલેમ આવીને પૂછવા લાગ્યા કે યહૂદીઓનો નવો જન્મેલો રાજા ક્યાં છે? કારણ અમે તેના તારાને ઉગતો જોયો છે અને તેને પગે લાગવા આવ્યા છીએ. આ સાંભળીને રાજા હેરોદ તેમજ બધા યરૂશાલેમવાસીઓ ચિંતામાં પડી ગયા અને યહૂદીઓના બધા મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને ભેગા કરીને રાજા પૂછપૂછ કરવા લાગ્યો કે ખ્રિસ્તનો જન્મ ક્યાં થવાનો છે? તેમણે કહ્યું, યહૂદિયા પ્રાંતમાં આવેલા બેથલેહેમમાં, કારણ પૈગંબરે આમ લખ્યું છે કે, હે યહૂદિયા પ્રાંતમાં આવેલ બેથલેહેમ, યહૂદિયાના મુખ્ય શહેરોમાં તારું સ્થાન કંઈ કમ નથી, કારણ તારે ત્યાં એક એવો આગેવાન ઉદય પામશે જે મારી પ્રજા ઇસરાયેલની રખેવાળી કરશે. ત્યાર પછી હેરોદે પંડિતોને એકાંતમાં મળવા બોલાવ્યા અને તારો દેખાયાનો ચોક્કસ સમય જાણી લીધો. પછી તેણે એ લોકોને એમ કહીને બેથલેહેમ મોકલ્યા કે, જાઓ અને એ બાળકની કાળજીથી ભાળ મેળવો. ભાળ મળે એટલે મને ખબર આપો, જેથી હું પણ જઈને તેને પગે લાગું. રાજાની આજ્ઞા થતાં તેઓ નીકળી પડ્યા. જે તારાને તેમણે ઉગતો જોયો હતો તે તેમની આગળ આગળ ચાલવા લાગ્યો અને આખરે પેલો બાળક જ્યાં હતો તે જગ્યા પર આવીને થંભી ગયો. તારાને જોઈને તેમના આનંદનો પાર રહ્યો નહીં. ઘરમાં દાખલ થયા એટલે તેમણે તે બાળકને તેના માતા મરિયમ પાસે જોયો. તેમણે તેને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને પોતાની ગાંઠડી છોડીને સોનું, ધૂપ અને બોળ ભેટ ધર્યા. હેરોદ પાસે પાછા ન જવા ઈશ્વરે તેમને સ્વપ્નમાં ચેતવ્યા એટલે તેઓ બીજે રસ્તે પોતાને દેશ પાછા ગયા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.